પેલા છોકરા
ના સાહેબ, અમે એટલે
અંદર અંદર અહીંયા જ બેસે.
આપણો ઓફિસમાં. અરે અરે, મારી વાત સાંભળો, જે વાત હોય આપણે કોઈ પણ જગ્યાએ જઈએ રજૂઆત કરવા માટે.
મારે એક વખત મારી એક વસ્તુ છે કે સાહેબ, જેટલા પણ છોકરાઓ છે ત્યારે મને મળવા આવતા હતા ત્યારે દરેક બાળકોને શિક્ષકો દ્વારા ધમકાઈને રોકવામાં આવે છે. તો મને પહેલી મારી માંગણી છે, દરેક બાળકને મને મળવા દેવામાં આવે અને એમની રજૂઆતો મને સાંભળવા દેવામાં આવે. મારી પહેલી રજૂઆત એ છે.
હા, તો બધા બધા બધાને બોલાવી લે, બધાને બોલાવી લે ભાઈ, બધાને બધા બાળકોને બોલાવી લે, આખી સ્કૂલના બાળકોને, બધા બાળકોને બોલાવી લાવો.
હું અહીંથી નહીં હાલું સાહેબ. હા, બોલો, અમે અહીંથી જ ઊભા છીએ. જાઓ જીએ સાહેબ, બોલાવી લાવો.
સાહેબે કીધું એમ કેજો, આ પેલા સાહેબો નહીં આવવા દે.
ના ના ના, કેમ આવવા દે? શું છે ના આવવા દે?
ના, છોકરાઓ બધા આવતા હતા નહીં તો.
ના પાડીએ સાહેબ એ લોકોએ અમને.
સંકુલ છે ને, તો ત્યાં જ હતો. પછી મારે ગોધરા જવાનું હતું, હું ગોધરા નીકળ્યો.
આ લોકો તમારી મતલબ આ લોકો જ ખોટું બોલીને અમને ગુમરાહ કરે છે આ જગ્યા પર.
બહાર ગયેલા છે એવું કે. એક મિનિટ, પ્રમુખ સાહેબ, આપનું શું નામ?
ના ભાઈ,
અચ્છા. હવે સાહેબ, આ આદિવાસી બાળકો છે. 3 મહિના પહેલા આ છોકરાને માર્યો તો હજુ પણ નિશાન છે. ચેરમેન સાહેબ, જિલ્લા શિક્ષણ સમિતિ રમેશ રાઠવા આમનો રજૂઆત સાંભળી અને
ત્યાં બેસાડી દો આપણે બધા.
હા, બેસાડ.
તમને મળ્યા પછી કોઈ આપણે એવું નથી ઈચ્છતા. આ જે શિક્ષકો છે, શિક્ષકની વ્યાખ્યા નથી આપતા એવા અમારી પાસે પુરાવા છે.
એમને રમેશ, મારી વાત સાંભળતા એમ રમેશભાઈને તમે ફોન કરીને વાત કરો અને રમેશભાઈ જોડે એમાં.
પણ કોઈ નિર્ણય નથી.
જો સાહેબ, રજૂઆત કરવા માટે અમે લોકો આવ્યા છે.
હવે આ નવો
અમારે ચેરમેન મતલબ જે એટલો અમારી બહેનો છે, અમારી બહેન માટે આવ્યા છે. અમારી બહેનો જે બોલશે જાહેરમાં તમે સાંભળી લેજો.
હા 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 હા, એ બસ બસ આને બોલા આવો
બસ, ચાલો બોલાવો છોકરા.
ઉભા રહો, ઉભા રહો.
ને. અરે ભાઈ, શાંતિથી
બીજી કોઈ રજૂઆત નથી.
ભાઈ, બેહાડવા દો.
વાત કરો યાર.
છોકરા બેસે.
તમે કોઈ પણ વસ્તુ હશે તો એની વસ્તુ શાંતિથી વાત થાય, સિસ્ટમથી વાત થાય યાર.
સિસ્ટમથી વાત કરો.
કઈ હું 25 વર્ષથી ચાલુ છું ને તમારા બાળકોને રાખ્યા છે.
આ મારી અત્યારમાં એવું છે, આ એ વાત કરો, પેલી વાત સાંભળો કે અહીંયા જે ઘટના બની છે, આ બાળકો સ્કૂલના વાલીઓ છે.
હા,
આ વાલીઓ બે ત્રણ વખત રજૂઆત કરી છતાં પણ કોઈ નિર્ણય ન આપતા આ છોકરીને કોઈ શેર થઈ ગઈ બધા લોકો, બરાબર? એટલે ઘટના આ બનેલી છે.
બસ મેસેજ કરવામાં આવે છે.
વિગતે માગણી, વિગતે માગણી માગણી કરવામાં આવે છે.
નવીનભાઈ.
જી.
ગાડી આવી. છોકરીને જે રીતના પ્રોસિજર કરવાની છે ને, જે રીતના પ્રોસિજર છે રીતના કરાવી દો. સાહેબની પરમિશન
એ આપી બેટા, ચાલ અહીંયા આવતે.
સર અમને ખોટી રીતે હેરાન કરે છે અમારા ઉપર પ્રિન્સિપાલ.
કોણ છે પ્રિન્સિપલ? કોણ છે?
વિપુલ સર.
શું કરે છે તમે?
નીચે બધી વાતો કરે છે ગંદી ગંદી. ખોટી રીતે સર છેડે છે અમને.
એવું છે ને? કોણ કોણ છે છોકરીમાં, કોણ કોણ?
અમે બે.
સાહેબ, સર બેન, જ્યારે અમે આ રજૂઆત કરવા માટે આગળ આવ્યા ત્યારે અમને દરેક ટીચરો દ્વારા બાળકોને ધમકાઈને ક્લાસમાં પૂરી દેવામાં આવ્યા. જે રજૂઆતો અમારે સાંભળવી હતી એ રજૂઆત અમને સાંભળવા દેવામાં નથી આવી. ઘણી બધી એવી બાળકીઓ છે કે જેમને આ લોકો રીતે હેરાન કરી રહ્યા છે, એ બાળકોને એક પણ બોલવા દેવામાં નથી આવી. ખાલી બે છોકરીઓ સામે ચલાવી, બાકી બધાને અત્યારે સાહેબ ટ્રસ્ટી સાહેબ શ્રી આવ્યા પછી આ લોકોને બહાર આવવા દેવામાં.
બરાબર.
થોડી વાર પછી. બાળાઓ સાથે બીભત્સ માંગણી કરેલ છે.
હા, એ તો છે.
ખોટા ખોટા મેસેજ છે.
બરાબર. તો ટીચર કઈ છે? આચાર્ય કેટલા બે?
હું મહિન સંચાલક છું.
બરાબર છે, પણ હવે 112, હા.
મારી 2 મિનિટ મારી વાત સાંભળો, પછી આપની બી નિર્ણય લેવડાવી શકો. હું છોકરીઓનું જે કેમ્પસ છે, કેમ્પસમાં જાતે હું રહું છું બેટા, નહીં રહેતો, બરાબર છે?
બરાબર.
તો તમે આવી કોઈ વાત મને કોઈ દિવસ કરી?
પણ તમને સર, તમે માનો છો કોઈ દિવસ?
મારી વાત તો શું શું નહીં માનતા?
કશું તમે
ના, પણ ત્યાં કયા દિવસ કીધું નથી માનો એ કેમ?
સાહેબ, હવે
મારી વાત તો સાંભળો.
દાદા, તમારી વાત નથી સાંભળે ભાઈ.
તમે અત્યારે સાહેબ એનો મતલબ કે મનાવો છોકરીઓ કહીએ તો બોલો.
આ રજૂઆત એનો વાંધો નથી, આપણા બધા શિક્ષકો છે, બધા છે.
ચાલો, કોણ છે બેટા? બીજી કોણ છે છોકરી? શું છે? ચાલ બેટા. તને બી માથું, તારી જોડે બી માથાકૂટ કરતો હતો?
કઈ છે બેટા? એલઆર બેન ક્યાં છે? એલઆર બેન.
હા, ચાલ ચાલ બેટા.
બેટા, તમને શું
આમને બી મેસેજ કરતો હતો.
કોને કર્યા હતા? ગભરાય જ નહીં, હું બેટા તારો ભાઈ. ચાલ.
ગભરાયા વગર કહી દે, અહીં કશું નહીં.
કોણે લખેલું? ઓકે. કોણે
ચાલ બેટા, ચાલ. જે હોય ને ચોખ્ખું કહેવાનું, બરાબર?
બેટા, રજૂઆત માટે આવતા રહો. ચાલો. એલઆર બેન કઈ ગયા? ચલો બેટા, આગળ આવતા રહો. ચલો, તો આ કોનો ફોન છે? આવતો રહો બેટા. એક મિનિટ. બેટા, કોઈએ કશું ગભરાવાની જરૂર નથી. આપણે એક આદિવાસી સમાજમાંથી આવીએ છીએ અને આપણા મા બાપ અહીં શું કરવા મૂકવા આવે છે? ભણવા માટે મૂકવા આવે છે. અને આપણા મા બાપ કઈ મજૂરી કરવા જાય? ઘડિયા કામે જાય. કઈ જાય? તો અહીંથી 500 500 કિલોમીટર આપણા મા બાપ ત્યાં આગળ મજૂરી કરવા જાય, તો અહીં આગળ ભણવા માટે એટલા માટે મૂકવામાં આવે છે કે મારા છોકરાના સારા સંસ્કાર આવે, મારું છોકરું સમાજની અંદર માન સન્માનથી જીવી શકે, મારો છોકરો સમાજનો વિકાસ કરી શકે અને એના બાળકોને પણ ભણાઈ શકે અને આપણા મા બાપને બે ટક આપણે રોટલો ખવડાવી શકીએ, એટલા માટે ભણવા માટે આવીએ છીએ. બરાબર છે ને? અહીંયા આગળ તો અહીંયા આગળ તમને બેફિકર ગભરાયા વગર કોઈ પણ રજૂઆત હોય તો અમને કહી શકો છો. દીકરીઓ, બહેનોની પણ અને ભાઈઓની પણ. આટલા છોકરાઓએ રજૂઆત અમને કરી છે. તમારી કોઈ રજૂઆત હોય તો ઊભા થઈને બેફિકર કરી શકો છો. કોઈ શિક્ષકથી ગભરાવાની જરૂર નથી. અમને તમને ધમકાય એનાથી પણ ગભરાશો નહીં.
જો આજે ગભરાશો તો તમે તમારા ભાઈનું નુકસાન કરશો અને તમે તમારા બેનનું નુકસાન કરશો.
કોઈ બીને પ્રશ્ન હોય તો બે ઝીઝક તમે કહી શકો.
દર ઉભા રહો સાહેબ, તમે તમને
તમને મારી વાત, હા પણ સાહેબ હું નહીં, મારી વાત સાંભળો યાર. હું એક ટ્રસ્ટી છું, મને તમારે સાંભળવો પડે. હું 25 વર્ષથી આ સંસ્થા ચલાવું છું, આજકાલથી નથી ચલાવતો. અને આ છોકરીઓના કેમ્પસમાં જ રહું છું, અહીં સ્થાનિક અડાદરા ખાતે રહું છું.
હા, વાંધો નહીં સાહેબ, પૂછી શકો, પૂછી શકો સાહેબ.
હું પૂછી શકું છું અને એમને કોઈ દિવસ ધમકાવી બી નથી કે કેટલા વર્ષથી છોકરીઓ તમે રહો છો?
હા, પૂછી શકો સાહેબ. હા, પૂછી.
પાંચમા ધોરણથી કઈ છોકરી રહે? આંગળી ઊંચી કરે. પાંચમા ધોરણથી, પાંચમા ધોરણથી રહે ઊભી થાય. આઠમા ધોરણથી રહે એ છોકરી ઊભી થાય. નવમા ધોરણમાંથી રહે એ છોકરી ઊભી થાય. પેલી પહેલા ધોરણથી, કયા ધોરણમાંથી રહે છે છોરી? હે, કેટલા ધોરણ, કયા ધોરણથી રહે છે? કયા ધોરણથી રહે એ કે મને. તમને એવું કોઈ દિવસ સતાવવામાં આવી છે કોઈ પણ પ્રકારની? તો હું પણ તમારી જોડે રહું છું, મારી મિસિસ પણ તમારી પૂરેપૂરી ખાતરી રાખે છે. તો અમે કોઈ દિવસ તમને ધમકાયા છે? કોઈ દિવસ ધમકાયા છે? કયો તમે ખુલ્લી રીતે અરે અમે
સાહેબ, જો સાહેબ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે ક્યારે આયા હતા? ઉભા રહો, ઉભા રહો. તમે ક્યારે આયા હતા અહીંયા?
હા હા
હા,
હા હા. આજે તમારી રજૂઆત મારી પણ છે કાંઈ, અને મેં કામકાજ બરાબર લીધું કે ભાઈ
એ બાળકીને સ્કૂલમાંથી એડમિશન લઈ લેવું પડે ને સાહેબ, તમે એવી એક્શન લીધી તો.
પણ એ તો એને તમે બોલાવો ને ગૃહમાતાને, એને સવારમાં ઉઠતી ના હોય, સાફ સફાઈ ના. હું એમ કહું છું કે આટલા છોકરોને તમે 5 છોકરો ઘરમાં રાખો તો
બધી વાત છોડો, આપણે પેલું એક્શન લેવાનું કરો.
એક મિનિટ, એક મિનિટ દાદા, તમે વાટાઘાટા ના કરશો, શાંતિ રાખો.
તમારી કામગીરી શું બરાબર છે?
છોકરીઓને જવાબ પૂછી લો. ચાલો છોકરીઓ.
હા તો તમે પૂછો ને, પણ છોકરીઓને પૂછો.
જેટલી છોકરીઓને રજૂઆત એ રજૂઆત કરી શકે છે. અમારે હા, ફરિયાદ દાખલ કરે.
અમારે કાયદેસર કરવી છે, બીજું કઈ નહીં.
હું દયા નહીં આવતી એ છોકરી રડે છે તો?
બેટા, કોઈને બી કઈ પ્રોબ્લેમ છે? શિક્ષક તમને સતાવે છે કોઈને? જાહેરમાં ઊભા રહીને કહી દો, અહીંયા અમે બતાવવા માટે આવ્યા છીએ.
એ
માનવ કલ્યાણની અરજી રેડી કરી દેજો કાકા, જિલ્લા કલેક્ટરની બી કરી દેજો, આદિવાસી વિકાસ આ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની બી કરી દેજો, જિલ્લા અધિકારીની બી કરી દેજો.
ચાલો બેટા, ચાલો મારી જોડે આવો. પેલી ગાડી લઈને રમેશ લઈને આવશો.
કોઈ કશું નહીં કરે તમને, જાઓ બેટા. હો, અમે આવીએ છીએ તમારી પાછળ, કઈ ગભરાવાની જરૂર નથી.
બે હજાર જેટલી બેઠ એટલે
હા, મારા પછી
કશું પીસો નહીં.
જેકેટ પાછું લઈ લો.
ત્રણ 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 બીજી ગાડી આવે છે, બીજી ગાડી આવે. ભાઈ, આવા દે, અહીંયા આવા દે ગાડી. આપણી ગાડી છે, એ બી આપણી ગાડી છે. અહીં ધ્રો, અહીં ધ્રો.
ટ્યુશનનો ટાઈમ તો બેટા અલગ હોય.
ભણાવવાનો હોય ને એ ટાઈમે ટ્યુશનની ફી લઈ લે છે. ટ્યુશન અલગથી નથી કરાવતા. જે ભણાવે એ ટાઈમે ટ્યુશન એડ કરે.
ટ્યુશન એક ટાઈમે ટ્યુશન હોય છે.
એમાંથી લગભગ 5થી 70 હજાર રૂપિયા રીતે કમાય છે અને પગાર અલગ છે.
પૈસા ના આપે તો બી મારે.
છોકરાઓ છે ને.
અને છોકરી પર માર મારા આવી રીતે અમે માર થોડી ના છે.
તમારે આ બધું કોણ કરાવડાવે?
નીકળી ગયો હે.
પિકઅપ કોની આ ક્યાંથી આવે છે લા છોકરાઓ?
દાંતોલથી આવે, નીકળી ગયો.
દાંતોલથી આવે છે.